અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદથી જિલ્લાવાસીઓને બફારો અને ઉકળાટથી રાહત મળી છે, તો બીજી બાજુ તંત્રની પોલ છતી થઈ છે. છેલ્લા ઘણા સમયથી અરવલ્લી જિલ્લામાં વરસાદની કાગડોળે રાહ જોવાતી હતી, જો કે તેનો આતુરતાપૂર્વક અંત આવ્યો હોય તેવું કહી શકાય. 14 જુલાઈના રોજ રાત્રિના સમયે જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. મોડાસા નગરમાં માત્ર એક કલાકમાં 3.5 ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું હતું. રાત્રિના સમયે પાણી ભરાતા અવરજવર ન હોવાને કારણે નગરજનો મુશ્કેલીથી બચી ગયા હતા. જો આવી સ્થિતિ દિવસે બની હોત તો પાલિકા સવાલોના ચક્રવ્યૂહમાં આવી જાત. મોડાસા નગરપાલિકા રાત્રિના સમયે ભલે સવાલોના ચક્રવ્યૂહમાં ના આવી હોય, પણ દિવસે જ્યારે સ્થિતિ કંઈક બદલાતા લોકો પરેશાન થઈ ગયા હતા. કલ્યાણ સોસાયટીમાં આવેલા કેટલાક મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. લોકોએ મહામુસીબતે પાણી બહાર કાઢ્યું હતું. લોકોએ પાલિકાની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા અને સોશિયલ મીડિયા પર ટીકાઓનો માર વરસાવ્યો હતો. તો બીજી બાજુ ઠેર ઠેર ચાલી રહેલી ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી લોકો માટે અભિશાપ બની ગઈ છે. વહેલી સવારે બાળકોને શાળાએ લઈ જતી બસ ભૂવામાં ખાબકી હતી. મોડાસાના ધુણાઈ રોડ પર ચાલી રહેલી ભૂગર્ભ ગટર યોજનાને કારણે ખાડાઓ બેસી જતા આ સ્થિતિનું નિર્માણ થયું હતું. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. આ બાજુ મોડાસા તાલુકાના સરડોઈ ગામે જાણે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. અહીં રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ડુંગર ઉપરથી આવેલું વરસાદી પાણી રસ્તાઓ પર ફરી વળ્યું હતું, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. અહીં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સ્થાનિક લોકોએ પોતાના કેમેરામાં કેદ કર્યા હતા. ભિલોડા તાલુકામાં પણ મેઘમહેર જોવા મળી હતી. ભિલોડા તેમજ આસપાસના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભિલોડા નગરના મુખ્ય માર્ગો પર એક વૃક્ષ ધરાશાયી થતાં પોલીસની ટીમ દ્વારા રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવીને રસ્તો ખુલ્લો કરીને સરાહનીય કામગીરી કરી હતી. છેલ્લા ઘણા સમયથી જિલ્લાવાસીઓ વરસાદની રાહ જોતા હતા, ત્યારે અચાનક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી પ્રસરી છે. Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.